ગત તારીખ છ એપ્રિલ બે હજાર પચીસ ના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ એસ એમ જાડેજા ની ટીમને એક સચોટ બાતમી મળી હતી કે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સીતાજી ટાઉનશીપ માં એક મહિલા જેનું નામ છે સરોજબેન હિંમતભાઈ ડોડિયા તેઓ ગેરકાયદેસર મહિલાઓનું ગર્ભ પરીક્ષણ કરે છે આ બાબતની જાણ થતા એક ટ્રેપ ગોઠવવામાં આવી જેમાં આરએમસી અધિકારી તથા રાજકોટ સિટી પોલીસની મહિલા કોન્સ્ટેબલની પણ મદદ લેવામાં આવી આ ટ્રેપના અંતે આ મહિલા સરOJબિન ડોડિયાને પકડી લેવામાં આવેલ છે અને આ મહિલા વિરુદ્ધ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનની બીએનએસ રાજકોટ તાલુકાપોસ્ટેમાં બીએનએસ ની કલમ 91 તથા એકસઠ મુજબ ગુનો નોંધી વધુ તપાસ તજવી ચાલુમાં છે આ મહિલા પાસેથી ચાર લાખ ની કિંમતની એક સોનોગ્રાફી મશીન પણ કબજે લેવામાં આવેલ છે આ મહિલા વિરુદ્ધ અગાઉ ડીસીબી પોલીસ સ્ટેશનમાં પીસીપીએનડીટી એક્ટ રી કન્સેપ્શન એન્ડ પ્રી નેટલ ડાયગ્નોસ્ટિક મુજબનો ગુનો નોંધાયેલ છે એનો મતલબ કે બે હાજર એકવીસ થી તો આ કરતી જ હતી પણ પછી દસ મહિના જેટલું જેલમાં હતી ત્યારબાદ કેટલી વાર કર્યું છે કોનું કર્યું છે ને એ બાબત ઉપર હજી વધુ તપાસ આ રિમાન્ડ દરમિયાન પ્રશ્નો પૂછવામાં આવશે છેલ્લા એક મહિનાથી એસઓજી શાખા આ મહિલાની પાછળ હતી જેમાં બે અમારી મહિલાની હેલ્પ અને આરોગ્ય અધિકારીને પણ આ વાતની જાણ કરવામાં આવી હતી મચમાં એક એજન્ટ રાખી છે એનું નામ છે કીર્તિ આ કીર્તિને ફોન કર્યો તો અને એ એજન્ટની મદદથી જો એજન્ટ પાસેથી તમે પાસ થાવ તો સુધી પહોંચી એવું હતું આ ટ્રેપમાં આરોગ્ય અધિકારી અને બે મહિલા જેમાં બે મહિલા ને કોન્ટેક કરવામાં આવ્યો અને આ એજન્ટ ની મદદથી પછી સીતાજી ટાઉનશીપમાં આ બંને મહિલાઓને ત્યાં ગયા અને ત્યાં પછી આવી રીતે ટ્રેપ કરી અને એના અંતે સરોજબેન વીસ હજાર ની થી નક્કી કરવામાં આવી હતી પણ થોડીક બીજી રગજક થતા સોળ હજાર પાંચસોમાં પછી છેલ્લે એ બાબત ઉપર હજુ વધુ તપાસ તજવીજ અ રિમાન્ડ દરમિયાન એને પ્રશ્નો પૂછવામાં આવે છે એને હોમકેર નર્સિંગ નો અભ્યાસ કરેલો આ એક ટ્રેપ હતી અને એમાં તો trap માં તો પછી જે આપણા સાહેબો છે હા જો એ બહાર આવશે તો સો ટકા એમની પણ ઉતરાણ આપણે બે હજાર એકવીસ થી ગણીએ તો લગભગ ત્રણ ચાર વર્ષ તો થઈ ગયા પણ હજી વધુ વધુ તપાસ આમાં આપણે રિમાન્ડ દરમિયાન એમના રિમાન્ડ લેવા ગયા છે ઇન્વેસ્ટિગેશન ઓફિસર રિમાન્ડ બાદ વધુ આમાં તથ્યો બહાર આવે છે ફ્લેટ એનો હતો નહીં એક પારુલબેન કરીને એક નો છે તેને એની પાસેથી લઈ લીધો છે લખાણ કરી અને એને કોઈક મદ્રાસી ને આમે ભાડે પણ રાખે એટલે એ બાબત ઉપર જ આમની જયારે વધુ તપાસ થશે ત્યારે આ બધું તથ્યો સામે આવશે